વાગરાના સાયખાની શ્યામ ટાયર કંપનીમાં કામદારોનો ફરી હોબાળો, કોન્ટ્રાક્ટરો દ્વારા કામદારોનું શોષણ. વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ શ્યામ ટ્રેલબર્ગ ટાયર્સ એલએલપી કંપની દૈનિક વેતન પર કામ કરતા કામદારો સાથે શોષણ થતાં ભારે હોબાળો મચાવી ન્યાયની માંગણી કરી હતી. એક તરફ અતિવૃષ્ટિ સર્જાતા હાહાકાર છે તો બીજી તરફ સાયખાની શ્યામ ટાયર કંપનીમાં કામ કરતા કામદારો પેટે પાટા બાંધવા મજબૂર છે. મહિનામાં દસથી પંદર દિવસની રોજગારી ઉપર કાપ મૂકી દેતા કામદારોના માથે પહાડ તૂટી પડવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા દસ દિવસ ઉપરાંતથી શ્યામ ટાયર કંપનીમાં શટડાઉન લાગુ કરાતા પચાસથી વધુ કામદારોના રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો છે. માત્ર મૌખિક જાણ કરી કોન્ટ્રાક્ટરોને કામદારોને નહીં મોકલવા સૂચના કરાયું હતું. જરૂરિયાત મુજબના કામદારોને કંપની સંચાલકો બોલાવતા હતા, પરંતુ ઠેકેદારો દરેક કામદારોને કંપનીએ આવવાનું સૂચન કરતા હતા, જે પૈકી કંપની અન્ય કામદારોને પરત કરતી હતી. પચાસથી વધુ કામદારોને રોજ રોજ બોલાવી પરત કરતા હતા, જેથી પોતાનું ભાડું ખર્ચી અથવા પેટ્રોલ બાળી દિવસ બગાડી કામદારો કંપનીએ આવતા હતા અને વિલા મોડે પરત ફરતા હતા. દસ દિવસ કરતાં વધુ સમય સુધી સતત આ પ્રકારના વ્યવહારથી કામદારો આજરોજ ધરણા ઉપર બેસ્યા હતા. પચાસથી વધુ કામદારોને જ્યારે પૂછવામાં આવ્યું હતું અને અનેક બાબતો સપાટી ઉપર આવી હતી, જેમાં મુખ્યત્વે કામદારોનું શોષણ, તેમની સુરક્ષા અને તેમને મળતું દૈનિક વેતન. આખો દિવસ કાળી મજૂરી કરતા કામદારોને માત્ર છસો ચારસો સાહીઠની આસપાસનું વેતન ચૂકવવામાં આવતું હતું, જેમાંથી પીએફ અને માસિક ચાર રજાઓના નાણાં કાપી લેવામાં આવે છે. સેફ્ટી માટે બસો ત્રણસો રૂપિયાની રેન્જમાં સેફ્ટી શૂઝ આપી ખાનાપૂર્તિ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરના આંતરિક ઝઘડામાં સ્થાનિક કામદારો માટે રોજગારીનો પ્રશ્ન ઉદ્ભવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ઓછું વેતન, રોજગારી નહીં મળતા કામદારોને મહિનાના લોન હપ્તા, ઘરભાડું ભરવા સહિત ખાવાના પણ ફાંફા પડવા પડતા હોવાની બૂમ ઊભી થઈ હતી.
નમસ્કાર, પટેલ ઇમ્તિયાઝ, સોશિયલ એક્ટિવિસ્ટ ભરૂચ અને સર્વ સમાજ સેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી. આજે આપણે ઉપસ્થિત છે ભરૂચ જિલ્લાના અંદર વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસીની શ્યામ ટાયર્સ કંપની, કે જે છેલ્લા થોડા સમય પૂર્વેથી રા- મિતાસ રાઈસ ટાયર્સ તરીકે કોલોબરેશનમાં ચાલી રહી છે.
આ ઉપરાંત પર કંપનીમાં ગત વર્ષે કામદારોએ બોનસ અને વેતન મુદ્દે હોબાળો મચાવ્યો હતો, પરંતુ કંપની સત્તાધીશો કોઈપણ પ્રકારનું બોનસ ફાળવતા નથી, સાથે જ પૂરતી રોજગારી નહીં આપતા હોવાના આક્ષેપ છે.
છેલ્લા એક વર્ષ પહેલાં અહીંયાના જે લોકલ કર્મચારીઓ છે અને જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે, તેમની માંગો હતી કે કંપની દ્વારા તેમને કંપની પર દરરોજ બોલાવવામાં આવે છે અને તેમની જરૂરિયાત મુજબ પાંચ દસ વ્યક્તિઓને કંપનીના અંદર એન્ટર એટલે કે હાજર તરીકે હાજરી આપવામાં આવે છે અને અન્ય જે પણ કર્મચારીઓ વધે છે એ કર્મચારીઓને પરત ઘર ઘરે રિટર્ન મોકલી આપવામાં આવે છે.
આ મુદ્દે સ્થાનિક રોજગારોની આગેવાની હેઠળ સરકાર અધિકારી સરકારી અધિકારીઓને રજૂઆત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા લેબર કમિશનર અને જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરવા માટે સામાજિક આગેવાન ઇમ્તિયાઝ પટેલે બીડું ઉપાડ્યું હતું અને કંપનીની કરતૂતો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
તો છેલ્લા એક વર્ષ પૂર્વે કંપની સાથે લડત લડી અને ન્યાયિક પ્રક્રિયા અમારા દ્વારા હાથ ધરવામાં આવી હતી, પરંતુ એક વર્ષ પછી આજે ફરીવાર આ બનાવ કંપનીના ઉપર થઈ રહેલો છે અને કંપનીના જે જાગૃત એમ્પ્લોઈઝ કર્મચારીઓ છે તેમના દ્વારા મને ટેલિફોનિક માહિતી આપવામાં આવી હતી કે આજે ફરીવાર કંપની દ્વારા દસ દિવસ પૂર્વેથી આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવે છે, જેમાં કંપની અને કોન્ટ્રાક્ટરોની કોઈ પણ પ્રકારની મિસઅન્ડરસ્ટેન્ડ અથવા કોઈ પણ ભોલામણી અથવા લોભામણી જે લાલચો કહેવાય એના કારણે આજે આ જે વર્કરો છે તેમનું શોષણ થઈ રહ્યું છે.
તેમણે જણાવ્યું હતું કે કંપની દ્વારા સ્થાનિક મજૂરોનું શોષણ કરવામાં આવે છે અને સ્થાનિકોને પ્રાધાન્ય આપવામાં આવતું નથી, જેથી અમો કામદારોને લઈને જિલ્લા કક્ષાના સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી ન્યાયિક કાર્યવાહીમાં માંગણી કરવામાં આવે છે. આ સમગ્ર બાબતે કંપની સંચાલકનો પણ નો પણ પક્ષ જાણવામાં આવતા તેઓએ આ બાબતે કોન્ટ્રાક્ટરોને જાણ કરી હોવાનું જણાવ્યું હતું.
જેના અંદર વર્કરોની માંગ છે કે દસ દિવસથી જેમને રજા આપવામાં આવી છે તેમનું દસ દિવસનું વળતર કોણ પે કરશે, કોન્ટ્રાક્ટર પે કરશે અથવા કંપની કરશે?
તેમજ કામદારોના રક્ષણ માટે તમામ પ્રકારની સરકારી પ્રક્રિયાઓનું અમલ કરાતું હોવાનું જણાવ્યું હતું.
જે બાબતની રજૂઆત મેં ભરૂચ જિલ્લાના લેબર કમિશનર સાહેબ અને જે કે અમારા ફિલ્ડ ઓફિસર છે તેમને રજૂઆત કરી છે અને તેમના દ્વારા આ બાબતને તત્કાલ ધોરણે ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને આમના પાંચ આગેવાન તથા જે પણ કોન્ટ્રાક્ટરો છે અને કંપનીના સત્તાધીશ અધિકારીઓ છે તેમને તરત તેમના ત્યાં ઠેલો આપવામાં આવ્યું છે.
જોકે ઘણી વખત કામદારોને ઈજાઓ પહોંચી હોવાની વિગતો સામે આવતા કંપનીમાં સેફ્ટી પ્રત્યે બેદરકારી દાખવવામાં આવી હોવાના શંકાઓ ઉપજી છે. હાલ તો safety inspector, labour commissioner, safety factory inspector તેમજ જિલ્લા વહીવટીતંત્ર આ બાબતને ધ્યાને લઈને યોગ્ય કાર્યવાહી કરી સમસ્યાનું સમાધાન લાવે તે ખૂબ જરૂરી બન્યું છે.
અને મુખ્ય એક વાત અમને જાણવા મળી છે કે કંપનીના અંદર છેલ્લા કેટલા સમયથી અઢી ત્રણ વર્ષથી કામ કરતા કર્મચારીઓને દિવાળી બોનસ આપવામાં નથી આવતું, તેમને સેફ્ટી સિક્યુરિટી આપવામાં નથી આવતી, તેમને લીવ બોનસ જે આપવામાં આવે તે પણ નથી આવતો.
રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
અને કેટલાક કર્મચારીઓની રજૂઆત એવી હતી, કંપનીઓનું કહેવું હતું કે સમયસર તેમને પગાર પણ નથી મળી રહ્યો, એટલે કે દસ બાર તારીખ ઓવર થઈ જાય છે અને એમને પગાર મળે છે. આ બાબતની રજૂઆતને લઈ આજે અમે ભરૂચ જિલ્લાના જે લેબર કમિશનર છે સાહેબ તેમના દ્વારે જઈશું અને જે અમારી ન્યાયિક પ્રક્રિયા છે તે કાયદાકીય રીતે માંગવાનો પ્રયાસ કરીશું.
કંપની મેનેજમેન્ટને તમે જે રજૂઆત કરી તો કંપની મેનેજમેન્ટ શું કહેવા માગે છે?
કંપની મેનેજમેન્ટનું કહેવું હતું કે અમે જે પણ કાર્યવાહી કરી છે એ કોન્ટ્રાક્ટરોને ઇન્સ્ટ્રક્શન ઓન કોલ આપવામાં આવ્યા છે, એટલે કે ફોન દ્વારા એમને માહિતી આપવામાં આવી હતી કે અમને ફક્ત પાંચ કર્મચારીની જરૂરિયાત છે અને પાંચથી વધારે જો કર્મચારીઓ કોન્ટ્રાક્ટના આવ્યા હોય તો એ પેડ કરવાની જિમ્મેદારી કંપનીની રહેશે, એ કોન્ટ્રાક્ટરોની રહેશે.
શું નામ છે તમારું?
મારું નામ પ્યારા સાહેબ અડીસંગ રાજ. હું કેરવાડાથી આવું છું અને વાગરા ભાડાના મકાનમાં પાંચ હજાર ભાડાના મકાનમાં હું રહું છું અને અત્યારે શ્યામ ટાયર કંપનીની અંદર નોકરી કરું છું.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા તે છે કે અમને જે સત્તર તારીખે એવું કીધું કે ભાઈ કંપની બંધ થશે અને દસ દાડા આઠ દિવસ લગીનું એ કરશે, ત્યાર પછી તમારે શટડાઉન છે એટલે પછી ચાલુ થઈ જશે. અમે આજે આઠ દિવસ પૂરા થઈ ગયા છે, નવ દિવસ ત્યાં દસમો દાડો પૂરો થાય છે. અમને સુધી આજે અમે રોજ ધક્કા ખાઈ કરીને બધા જ કર્મચારીઓ અમે પાછા જઈએ છીએ ને અમારી કોઈ સાંભળવા તૈયાર નથી.
કેટલા કામદારો પાછા જાવ?
અમારા કને પચાસ કામદાર બધા જ ટોટલી કર્મચારીઓ છે, કામદાર કામદારો છે.
તો તમારી માંગ શું છે હવે?
અમારી માંગ તો એ છે કે અમારા જે જેટલા દિવસનો પગાર અમે જે ઘેર બેઠા છે એમનો અમને પૂરેપૂરો બધો વળતર અમને આ લોકો કર્મચારીઓને બધાને મળવો જોઈએ. અમારી તો આ અમારી આશા મોટા મોટી આ છે.
કે તમારી માંગ નહીં સ્વીકારાય તો આગળ?
માંગ નહીં સ્વીકારે તો અમે અહીં ધરણા પર બેસીશું.
તમે કંપની મેનેજમેન્ટને કે આગળ કોઈ સરકારી સંસ્થાને રજૂઆત કરી?
કોઈને રજૂઆત કરી નથી. અમારા ડીકે સ્વામીને મેં રજૂઆત કરી હમણાં કે સ્વામીજી આ કંપનીની અંદર આવું આવું થયું છે અને તમે એકવાર મને કહે કે એચઆરનો નંબર આપો, હું ફોન કરું છું, પણ મને કોઈ એચઆરનો નંબર આપ્યો નથી.
શું નામ છે તમારું?
મારું નામ પટેલ સલીમ સુલેમાન છે.
શું સમસ્યા છે તમારી?
મારે હું સત્તર તારીખની કંપની બંધ છે.
કઈ કંપની?
હા, મીઠાસ શ્યામ ટાયર મીઠાસ.
એટલે શું સમસ્યા છે તમારી?
અમારે રોજ એ કંપની સત્તર તારીખથી બંધ છે ને બીજું કે હું રોજ પાછો જ કોઈ જાતની અમને રજૂઆત કરેલી છે નથી.
કોઈ જાતની રજૂઆત કરી નથી અમને.
અમે પેટ્રોલ બાળીને સવારમાં છ વાગે પાંચ વાગ્યાનું ટિફિન બનાવીને અહીંયા આવ્યા છે. દસ માણસનું કે પછી બે માણસો લે છે એ લોકો,
પાછળ જવાનો ધક્કો પડે.
ને પાછો જવાનો ધક્કો થાય છે. અમે બેસી બેસીને અહીંયાથી ટિફિનો ખાઈને અમે ઘેર પાછા ત્રણ વાગે જતા રહીએ છીએ. આઠ કલાક કાઢીને તો અમારે રોજી રોટી મળતી નથી તે પ્રમાણે.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી?
મેનેજમેન્ટને રજૂઆત કોઈ જાતની કરેલી છે નથી.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી છે કે કેમ તમને જે તકલીફ પડી રહી છે તે બાબતે?
અમારો સુપરવાઇઝર
અમારા સુપરવાઇઝરે અમને કશી એ કરેલી નથી.
કોણ છે સુપરવાઇઝર તમારા?
સુપરવાઇઝર છે અમારા વેસ્ટર્નના રજાકભાઈ.
કે તેમને જાણ કરેલી છે તમે કે અમે રોજ કંપની ઉપર આવીએ છીએ અને ટિફિન ખાઈને ઘરે પાછા જઈએ છીએ?
હા, અમે અમે જાણ કરેલી હતી, પણ એ લોકો બોલાવે છે દસ માણસનું કહીને પછી બે માણસો લે છે ને અમારે પછી પાછું જવું પડે છે પેટ્રોલ બાળીને.
તમારી શું માંગ છે?
અમારે માંગ છે કે અમારે જેટલા દિવસે એ બંધ છે કંપની એટલા દિવસનું બધા કર્મ અમારા બધા લેબર લોકોના કોન્ટ્રાક્ટ જેટલા બહાર બેઠા છે તે લોકોના બધાનો પગાર મહિનાનો મળવો જોઈએ, આખા મહિનાનો.
કર્મચારીઓને બધાનો પગાર મળવો જોઈએ.